ઈસુએ કહ્યું, તમે શાસ્ત્ર તપાસી જુઓ છો, કેમ કે તેઓથી તમને અનંત જીવન છે એમ તમે ધારો છો, અને મારે વિશે સાક્ષી આપનાર તે એ જ છે. અનંત જીવન પ્રાપ્ત કરવા માટે આપણે પરમેશ્વરને મળવું જોઈએ, જે આ પૃથ્વી પર શરીરમાં આવે છે. અનંત જીવન માત્ર કોઈ પણ ચર્ચમાં નથી આપવામાં આવતું, પરંતુ જ્યાં પરમેશ્વર નિવાસ કરે છે ત્યાં અનંત જીવનનો આશીષ આપવામાં આવે છે. પરમેશ્વર પરમેશ્વરના પર્વોના નગર સિયોનમાં નિવાસ કરે છે અને ત્યાં તે આપણા પરાક્રમી બને છે. સાપ્તાહિક પર્વ, સાબ્બાથનો દિવસ અને વાર્ષિક પર્વ, ત્રણ વખતના સાત પર્વ, પાસ્ખા પર્વ, બે ખમીર રોટલી, પ્રથમ ફળ, અઠવાડિયાનો પર્વ, રણશિંગડાનો પર્વ, પ્રાયશ્ચિતનો દિવસ અને માંડવા પર્વ સિયોનમાં આપવામાં આવેલા અનંત જીવનનું સત્ય છે. તેમાંથી પાસ્ખા પર્વ તે દિવસ છે જ્યારે ઈસુએ રોટલી અને દ્રાક્ષારસ આપ્યો, તેમને તેમનું માંસ અને લોહી તરીકે ઉલ્લેખ કર્યો અને વચન આપ્યું કે જે કોઈ તેમાંથી ખાશે તે સદા જીવિત રહેશે. પાસ્ખા પર્વ મનાવવાથી તમે પરમેશ્વર અને તેમની સંતાનો સાથે એક બનો છો, જેથી જ્યારે વિપત્તિઓ આવે છે, પરમેશ્વરના માંસ અને લોહીને જોઈને તે તમારાથી પસાર થઈ જાય છે. પરમેશ્વરે કહ્યું, તમે મારા છો. અગ્નિ તમને બાળશે નહીં અને નદીઓ તમને ડૂબાવશે નહીં. પરમેશ્વર આપત્તિઓ લાવે છે તેનું કારણ એ છે કે લોકોએ પરમેશ્વરના વચનોને ત્યજી દીધા છે. તમારો ઉદ્ધાર ત્યારે જ થઈ શકે છે જ્યારે તમે પરમેશ્વરના વચનનું પાલન કરશો, જે જીવનનો માર્ગ શીખવે છે અને જીવન આપે છે. કેટલાક લોકો કહે છે કે પાસ્ખાને નાબૂદ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ પરમેશ્વરે તેમના લોકોને આજ્ઞા આપી કે તેને આવનારી પેઢીઓ સુધી કાયમી નિયમ તરીકે મનાવવામાં આવે. ઈસુએ ક્રૂસ પર મરવાના પહેલા પાસ્ખા પર્વને તેમની ઈચ્છા તરીકે છોડી દીધો. આ નવા કરારના પાસ્ખાના સત્યને લાવવા માટે હતું, જે આપણને અવિનાશી પરમેશ્વરનું માંસ ખાવાથી અનંત જીવન પ્રાપ્ત કરવાની મંજૂરી આપે છે, કે ઈસુ 2000 વર્ષ પહેલાં અને આ યુગમાં ફરીથી આવ્યા.
આપણે ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે પ્રચાર કરવો જોઈએ, જે આપણી માટે નવા કરારનો પાસ્ખા લાવ્યા, અને બીજાઓને તેમના પર વિશ્વાસ કરવા માટે દોરવણી કરવી જોઈએ. બાઇબલમાં યશાયા અધ્યાય 2 વચન 2થી 3માં લખ્યું છે કે સર્વ પ્રજાઓ જીવનનો માર્ગ શીખવા માટે સિયોન તરફ, યરૂશાલેમ તરફ આવશે. આ વચન પ્રમાણે બધા દેશો કબૂતરોની જેમ કોરિયા જઈ રહ્યા છે. તેઓ અનંત જીવનના વચન સાંભળવાના દુષ્કાળથી પીડિત થયા છે. પણ જ્યારે પરમેશ્વર પૂર્વમાં આવેલા દેશ કોરિયામાં પાસ્ખા લાવ્યા, તો તેઓ પરમેશ્વર અને ઉદ્ધારની કૃપાને શોધતા આ કહેતા આવ્યા, હું પણ જઈશ. નૂહના સમયમાં કહેવામાં આવ્યું હતું, વહાણમાં આવો, અને હવે કહેવામાં આવ્યું છે, આફત આવે તે પહેલાં સિયોનમાં નાસી જાઓ. સિયોન તારણનું સૌથી સુરક્ષિત વહાણ છે. આપણે પરમેશ્વરને શોધવા જોઈએ જે સિયોનમાં નિવાસ કરે છે. સિયોનમાં પરમેશ્વર આનસાહોંગના નામે આવ્યા અને નવા કરારના પાસ્ખા દ્વારા મૃત્યુનો નાશ કરે છે. લોકો અનંત જીવનનું સત્ય લાવનારની રાહ જોઈ રહ્યા હતા અને પરમેશ્વર જીવનનું સત્ય પાસ્ખા સાથે સિયોનમાં આવ્યા, જેને બાઇબલમાં છુપાવવામાં આવ્યું હતું. તેથી આપણે કેટલા ધન્ય છીએ. આવો આપણે ઘણા લોકોને સિયોનમાં આપવામાં આવેલા આશીષનો પ્રચાર કરીએ, જેથી તેઓ બચી શકે. માનવ જીવન ધુમ્મસ અને સવારના ઝાકળ જેવું છે, જે ક્ષણભર માટે દેખાય છે અને પછી ગાયબ થઈ જાય છે. તો પણ આપણા જીવનકાળ દરમિયાન આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરવો જોઈએ અને ઉદ્ધારની તૈયારી કરવી જોઈએ. જો આપણે પ્રચાર નહીં કરીએ તો તારણની સુવાર્તા કોણ સાંભળી શકે છે? તેઓ સિયોનમાં કેવી રીતે પ્રવેશ કરી શકે છે? આપણી પાસે પરમેશ્વર તરફથી તેમને જાગૃત કરવાની જવાબદારી છે. સત્ય સાંભળ્યા પછી તેઓ આવે કે ન આવે તે તેમના વિચારનું ફળ છે. આપણા માટે આપણે આપણી જવાબદારી નિભાવવી જોઈએ. પરમેશ્વરે કહ્યું, વધામણીની તારણની સુવાર્તા સંભળાવનારાના પગલાં કેટલા સુંદર છે. પરમેશ્વર સ્વયં સ્વર્ગથી પોતાના ખોવાયેલા સંતાનોને શોધવા માટે આવ્યા અને તેમના સ્વર્ગારોહણ પહેલાં તેમણે આપણને નવા કરારના પાસ્ખાનો ખંતથી પ્રચાર કરવા માટે કહ્યું. તે ઉદ્ધારના સમાચાર જે તેમણે સિયોન, પરમેશ્વરના પર્વોના નગરને આપ્યા છે, જેથી આપણે અનંત જીવન પ્રાપ્ત કરી શકીએ અને આપત્તિઓથી બચી શકીએ.
કાર્યસ્થળોમાં કાર્યકર્તાઓ, શાળાઓમાં વિદ્યાર્થીઓ, લશ્કરી થાણાઓમાં સૈનિકો અને અન્ય લોકો પડોશમાં. આવો આપણે ઘણા લોકોને સિયોનમાં લાવવા અને તેમને ઉદ્ધાર તરફ દોરવા માટે પરમેશ્વરના વચનને ઝડપથી ફેલાવીએ. મને આશા છે કે તમે આ મિશનને પૂરું કરીને પરમેશ્વરથી ઘણો પ્રેમ અને ઘણા પુરસ્કારો પ્રાપ્ત કરશો.